S A ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લિંબાયત સુભાષનગર કોમ્યુનિટી હોલમાં લોક સંવાદ તથા સન્માન સમારોહનું આયોજન સુરત શહેર લિંબાયત પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવ્યું. સુરત શહેરના Sector One Additional Police Commissioner Shri Wabang Jamir સાહેબ, નાયબ પોલીસ કમિશનર ભગીરથ ગઢવી સાહેબ, એસીપી શ્રી ચિરાગ પટેલ સાહેબ તેમજ લિંબાયત પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પઢેરિયા સાહેબ, શ્રી જોગરાણા સાહેબ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ દરેક સમાજના ધર્મગુરુ સંત શ્રી લહેરી સાહેબ, સૈયદ અબ્દુલ રહેમાન બાપુ, પાદરી પોલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. લિંબાયત વિસ્તારમાં ઉજવવામાં આવતા દરેક ધર્મના તહેવારો દરમિયાન પોલીસે સાથે ખભેથી ખભો મિલાવી ઊભા રહેતા એફઓપી, ફ્રેન્ડ ઓફ પોલીસ અને દરેક ધર્મના સામાજિક આગેવાનો તેમજ શાંતિ સમિતિના સભ્યો કેસર અલી પીરઝાદા, નાસિરભાઈ સિમેન્ટવાલા, સલીમ રાણા, સંતોષ શર્મા, શિવાભાઈ પાટીલ, હાજી રેહાન જેવા સામાજિક આગેવાનો દ્વારા કોમી એકતા, ભાઈચારગી સાથે તહેવારોમાં ઊભા રહેતા લિંબાયત પોલીસ દ્વારા પોલીસ વિભાગને મદદરૂપ થવા બદલ સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. Bureau report, S A news, Surat.
આજરોજ લિંબાયતના સુભાષનગર હોલ ખાતે એક કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અ, પોલીસ વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે અને જેમાં અ, લિંબાયતના વિસ્તારના તમામ એફઓપી મિત્રો અને શાંતિ સમિતિના સભ્યો, આ તમામને અ, સન્માનિત કરવાનો એક કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું. આ આ સન્માન કરવાનું મુખ્ય કારણ એ હતું કે આખા વર્ષ દરમિયાન ગત વર્ષમાં આ તમામ મિત્રોએ સાથે રહી, પોલીસની સાથે ખભેથી ખભો મિલાવી અને તમામ ધાર્મિક તહેવારો, સામાજિક કાર્યક્રમો બધાયમાં સાથે જ રહ્યા અને ખૂબ જ સમરસતાથી સૌહાર્દપૂર્ણ રીતના આ તમામ કાર્યક્રમો ઉજવાઈ શક્યા, જેમાં તેઓનો પણ બહુ મોટો ફાળો છે. આ તેઓના ફાળાને બિરદાવવા માટે આજે અમે એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં આજે અમે અ, લિંબાયતના બંને પીઆઈસીઓ, અહીંના એસીપીસી, અમારા સેક્ટર વન સાહેબ અ, વાબાંગ જમીર સાહેબ ઉપરાંત અ, ધાર્મિક અ, ગુરુઓ પણ હાજર હતા, જેમાંથી અ, શ્રી સૈયદ બાપુ, શ્રી શિવલહેરી બાપુ અને ફાધર પોલ પણ હાજર હતા. આ તમામના અહીંયા પોતપોતાના અ, એક આશીર્વચનો પણ મળ્યા છે લોકોને અને એક માર્ગદર્શન પણ મળ્યું છે અને આવનારા અ, સમયમાં પણ આવી જ રીતના તમામ મિત્રો સાથે રહીને જ આ તમામ કાર્યક્રમો અમે ઉજવીશું ભવિષ્યમાં. અને અ, આ જે કાર્યક્રમો છે જેનેથી લોકો એક શાંતિપૂર્ણ વાતાવરણમાં પોતાના પ્રસંગો ઉજવી શકે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ શકે એ માટેનો અમારા પ્રયાસો સતત ચાલુ રહેશે. Thank you.
આજ રોજ જે અહીંયા અ, શાંતિ ગ્રુપનું સન્માન કર્યું પોલીસ ડિપાર્ટમેન્ટે, એ ખરેખર અદ્ભુત બાબત કહેવાય, સરાહનીય બાબત છે. પોલીસ અને પબ્લિક વચ્ચે હંમેશને માટે જે મિસગાઈડ હતું એ અહીંયા ક્યારે ન થાય અને પોલીસને પૂરેપૂરો સપોર્ટ પબ્લિક આપે છે, એ ખરેખર બહુ ખુશીની વાત છે. આ સાથે જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
सैयद अब्दुल रहमान चिश्ती। मिनी भारत के सही दर्शन लिंबायत के अंदर पुलिस कमिश्नर और आ, सूरत के तमाम I P S अधिकारियों की तरफ से ये विचार मैंने मेरे वक्तव्य के अंदर भी कहा कि इतना उच्च विचार है कि यही अगर गवर्नमेंट लेकर चलती है तो मेरे ख्याल से देश की प्रगति के अंदर चार चांद लग जाएंगे। आ, प्रेस के मित्रों से मैं ये कहना चाहूँगा ऐसा कि ये जो कार्यक्रम है इसको इस तरीके से हाईलाइट किया जाए कि वो पूरे भारत के अंदर एक एग्जाम्पल बने और दूसरे जो शहर के या दूसरे स्टेट के जो पुलिस अधिकारी है, जो दूसरे डिपार्टमेंट के लोग हैं, ये भी सूरत की नीति को फॉलो करते हुए कार्यक्रम को आगे बढ़ाए ऐसा और प्रगति के अंदर अपना हिस्सा दे।
आज रोज लिंबायत में सुभाष नगर कम्युनिटी हॉल में लिंबायत पुलिस स्टेशन द्वारा शांति समिति, एफ ओ पी और सम्मानित नागरिकों का यहाँ सम्मान समारोह रखा था, जिसमें सेक्टर वन वाबांग साहब, डी सी पी भगीरथ गढ़वी साहब और लिंबायत के हमारे सैयद बापू, हिंदू समाज के अग्रणी और क्रिश्चियन समाज के अग्रणी यहाँ हाजिर थे और लिंबायत के तमाम एफ ओ पी यहाँ हाजिर थे। उनके द्वारा यहाँ सम्मानित सबको किया गया और ये प्रोग्राम कौमी एकता भाईचारा के साथ में जो प्रोग्राम संपन्न हुए उसके एवज में रखा था और यहाँ लिंबायत में बहुत बड़ा ये प्रोग्राम सम्मानित हुआ।